ગુડ મોર્નિંગ બચ્ચો,
Good morning ma'am.
કેમ છો?
મજામાં ટીચર.
ચલો, આજે આપણે સંખ્યાની પહેલાની, પછીની, વચ્ચેની સંખ્યા આપણે મૂકવાની છે, બરાબર?
છે.
જો અહીંયા આગળ હું એક શીખવાડું પહેલાં. ચલો, આ કઈ સંખ્યા છે વાંચો બધા.
77.
અને 79.
79.
તો 77 અને 79, આપણે કઈ સંખ્યા શોધવાની છે?
78.
પણ શું કહેવાય? કઈ સંખ્યા કહેવાય?
વચ્ચેની.
હા, વચ્ચેની સંખ્યા કહેવાય. તો ચલો, 77 ને 79ની વચ્ચે કઈ સંખ્યા આવશે બેટા? શોધો.
78.
78 શોધો. ચલો, શાબાશ, વેરી ગુડ. દરેકે ચાર સંખ્યા બનાવવાની છે એવી રીતે, બરાબર? ચલો, હવે આ શોધો.
વચ્ચેની સંખ્યા. વચ્ચેની.
હા, ચલો, 55 અને 56. પહેલાં બોલવાનું કે પહેલાંની સંખ્યા શોધવાની છે, પછીની શોધવાની છે કે વચ્ચેની સંખ્યા શોધવાની છે? શિવાંગીબેન, પહેલાંની.
પહેલાની.
ચલો, પહેલાં સંખ્યા વાંચવાની, પછી બોલવાનું. આ કેટલા લખેલા છે?
55 56.
પાંચ. તો 55ની પહેલાં કઈ સંખ્યા આવશે શોધો, બતાવો.
54.
ચલો, શાબાશ, વેરી ગુડ, શાબાશ. અહીં મૂકી દો. ચલો, હવે આ લઈ લો. પહેલાંની આવી ગઈ ને? ચલો, હવે આ
છેલ્લે.
ચલો, એકો વાંચો બેટા.
71 72.
હા, તો આ કઈ સંખ્યા શોધવાની આપણે?
73.
73. પણ બોલવાનું મારા દીકરા, પછીની કે પહેલાંની કે વચ્ચેની? કઈ કહેવાય એને? હા, પછીની.
પછીની.
શાબાશ. ચલો, આ એક રહ્યું. હવે આ લો, પહેલાંની અને પછીની સંખ્યા શોધવાની. 67. તો 67ની પહેલાં કઈ આવે અને પછી કઈ આવે શોધો. ચલો, શાબાશ, સરસ, વેરી ગુડ. ક્લેપ કરો છો શિવાંગી માટે.
ચાર બનાવી.
ચલો, માનસી આવે, માનસીબેન.
બેન પછી મેં.
બધાને વાર આવશે. ચલો માનસીબેન, આ કઈ સંખ્યા છે વાંચો.
39 40.
તો 39ની પહેલાં કઈ સંખ્યા આવે?
38.
38 શોધો. ચલો, શાબાશ, વેરી ગુડ. ચલો, બીજી લઈ લો. ચલો, આ વાંચો.
23 અને 25.
હા, 23 ને 25ની વચ્ચે કઈ સંખ્યા આવશે શોધો.
24.
શાબાશ. ચલો, હવે આ લઈ લો. 84 અને 86, તો એ બંનેની વચ્ચે કઈ સંખ્યા આવશે?
85.
85 શોધો. શાબાશ.
એક રહ્યું.
એક રહ્યું ને?
આ તો છે.
ચલો, આ વાંચો બેટા. 14 અને 16.
14 ને 16.
તો 14 અને 16ની વચ્ચે કઈ સંખ્યા આવશે?
15.
15 મૂકો. ચલો, સરસ, ક્લેપ કરો ભાઈ માનસી માટે. ચલો માનવ, ચલો માનવ, હવે આ વધ્યું ઘટ્યું તમારે બનાવવાનું. આ બધા વધ્યા ને અમુક, એ ચાર તારે બનાવવાની. પછી આવશે માહીનો વારો.
42 અને 43.
42 ને 43 પછી કઈ સંખ્યા આવશે?
44.
શાબાશ, અહીં મૂકી દો આપણે. ચલો માનવભાઈ, આ સંખ્યા વાંચો બેટા, ચલો.
11 12.
11 અને 12.
12.
ચલો, 12 પછી કઈ સંખ્યા આવશે?
13.
સરસ, ચલો મૂકો અહીં. અહીં મૂકી દો. બસ, ચલો હવે હાલો.
63 અને 64. 62.
ચલો પછી 59.
31. 59.
59ની પહેલાં કઈ સંખ્યા આવશે?
58.
58. અને 59 પછી?
60.
શાબાશ, ચલો ક્લેપ કરો. ચાર થઈ ગયા ને બેટા? સરસ. ચલો હવે બે રહ્યા એ માહીબેન કરશે. ચલો માહીબેન, આ બે બાકી રહ્યા ને એ તમારે બનાવવાની.
100.
પેલા બોલવાની સંખ્યા વાંચો બધી જ પહેલા.
98 ને 99.
98, 99 અને ચલો હવે આગળની સંખ્યા શોધો.
100.
કઈ વાંધો નહીં, ચલો 5 અને કેટલા લખેલા છે?
4, 5 અને 6.
તો 5ની પહેલા કોણ આવે?
4.
4. કઈ સંખ્યા આવશે? 4.
4.
સરસ, ક્લેપ કરો માહી માટે.